નમસ્કાર મિત્રો. મિત્રો, વંડી ટપીને પછતાયા. શું gova rabari પક્ષ પલટો કરીને પછતાઈ રહ્યા છે? ભારતીય જનતા પાર્ટીમાં શું ગોવાભાઈ રબારી ઘેરાઈ ચૂક્યા છે? શું ગોવાભાઈ રબારીની ગેમ તૈયાર ભારતીય જનતા પાર્ટીના જ લોકો કરી રહ્યા છે? આ તમામ સવાલ છે. gova rabari ઉત્તર ગુજરાતમાં રબારી સમાજનો એક એવો ચહેરો કે જે ભૂતકાળમાં ડીસાથી બે વખત ધારાસભ્ય રહ્યા, એક વખત ધાનેરાથી ધારાસભ્ય રહ્યા અને કેટલી વખત વિધાનસભાની ચૂંટણી લડ્યા. તેમના પુત્ર પણ લડ્યા, પરંતુ વાત પક્ષ પલટાથી શરૂ થાય છે. શું છે અત્યારે સમાચાર? શું છે નવી માહિતી? શા માટે ફરી એક વખત gova rabari ચર્ચામાં આવ્યા છે? શા માટે તેમના રાજકીય પતનની પણ વાતો ચાલી રહી છે? આ તમામ મુદ્દા પર વાત આજના વિડીયોમાં. gova rabari બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી અને ત્યારબાદની લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની, આ બંનેના સમય વચ્ચે જે ખેલ રમાયો બનાસકાંઠા લોકસભામાં, તેમાંનું એક ચેપ્ટર gova rabari. બે હજાર બાવીસમાં બે હજાર સત્તરમાં ગોવાભાઈ રબારી લડ્યા હતા, હારી ગયા. બે હજાર બાવીસમાં બે હજાર સત્તરમાં ગોવાભાઈ લડ્યા, હારી ગયા. બે હજાર બાવીસમાં તેમના પુત્ર સંજયભાઈ રબારીને ટિકિટ આપવામાં આવી કોંગ્રેસમાંથી અને તે પણ હારી ગયા. તેની સામે પ્રવીણ માળી હતા. ડીસા વિધાનસભા હતી અને ડીસા વિધાનસભામાં ગોવાભાઈ રબારીનું મોટું વર્ચસ્વ માનવામાં આવે. આ ડીસા વિધાનસભામાં gova rabari પણ હાર્યા, તેમના પુત્ર પણ હાર્યા અને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી આવતા આવતા તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને ત્યારબાદ ચેરમેન પણ બન્યા માર્કેટિંગ યાર્ડમાં, ડીસા માર્કેટિંગ યાર્ડમાં. પણ વાત શરૂ થાય છે પરિણામથી. જોડાઈ તો ગયા આ બંને સમયગાળા વચ્ચે. તમે એક રીતે જુઓ તો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પછી જ આ વાતો શરૂ થઈ, પણ પરિણામ સામે આવ્યું ત્યારબાદ લોકોમાં આશ્ચર્ય હતું. બનાસકાંઠા લોકસભામાં ગેનીબેન ઠાકોરની જીત થઈ. ડીસા વિધાનસભા જેવું ધાર્યું હતું તેવું પરિણામ લઈને ના આવી. ડીસા વિધાનસભામાં જે લીડની વાત હતી એ લીડ ન મળી અને પછી સવાલ આવ્યો કે શું પક્ષ પલટું નેતાઓનું નથી ચાલ્યું? શું ગોવાભાઈ રબારી આવ્યા તેનું નથી ચાલ્યું? આ સહિત બનાસકાંઠા લોકસભાને લઈને ઘણા નેતાઓ, પૂર્વ ધારાસભ્ય, પછી પાલનપુરના હોય, પછી ધાનેરાના હોય, પૂર્વ ધારાસભ્યોને ભારતીય જનતા પાર્ટી બીજેપીમાં લાવી હતી, પણ ફાયદો ન થયો. તેમાંનું એક નામ હતું ગોવાભાઈ રબારી પણ. અત્યારે સમાચાર એ છે કે માર્કેટિંગ યાર્ડના ચેરમેન બન્યા બાદ ગોવાભાઈ રબારીની સામે તેના જ લોકો છે, ભારતીય જનતા પાર્ટીના માર્કેટિંગ યાર્ડના. એક પણ સભ્ય હાજર ના રહ્યા બેઠકમાં.
વાઇસ ચેરમેન માહિતી આપે છે અને કહે છે કે વિશ્વાસમાં લીધા વગર ડિસિઝન લેવામાં આવી રહ્યા છે, નક્કી કરવામાં આવી રહ્યા છે, નિર્ણય લેવામાં આવી રહ્યા છે. તેમણે શું કહ્યું પહેલા વાઇસ ચેરમેને એ સાંભળો, ત્યારબાદ બનાસકાંઠા લોકસભાનું પરિણામ અને ગોવાભાઈ રબારીનું રાજકીય જીવન શું છે, શું અસર કરે છે, આવનાર સમયમાં શું થઈ શકે છે, શું ગેમ બની રહી છે એ વિશે વાત કરીએ.
આજે માર્કેટ યાર્ડનું બોર્ડ હતું, બોર્ડ મિટિંગ હતી, એમાં તમામ સભ્યો ગેરહાજર રહેલ છે, કારણ કે મનસ્વી નિર્ણયને લીધે તમામ સભ્યો નારાજ હોય અને મિટિંગની બાયકોટ કરેલ છે.
આપે સાંભળ્યું, અમે પણ સાંભળ્યું અને આ બાદ સમાચાર રજૂ કરવાનું અમે નક્કી કર્યું. આ સમાચાર એટલા માટે રજૂ કરવા પડે કારણ કે અત્યારના ગુજરાતની રાજનીતિમાં ઉત્તર ગુજરાત, ખાસ કરી બનાસકાંઠા રાજકારણનું એપીસેન્ટર બની ગયું છે. ફક્ત કોંગ્રેસના એક સાંસદ છે બનાસકાંઠામાં, આખા સમગ્ર ગુજરાતના એક સાંસદ બનાસકાંઠામાં છે. આ ગેનીબેન ઠાકોરની સામે કોણ છે અને સાથે કોણ છે એ પણ એક મોટો સવાલ છે. ભારતીય જનતા પાર્ટીનું એક ગાબડું પડી ગયું ગુજરાતમાં બનાસકાંઠા રૂપી, અને ત્યાં જ તે ત્યાં જ તે કોંગ્રેસ પોતે ટકી રહેશે કે નહીં એ પણ એક સવાલ છે. અને આ જ કારણોસર નક્કી કર્યું કે આ વિશે લોકો સુધી માહિતી પહોંચાડીએ. તમે જોશો તો રબારી સમાજના મોટા ચહેરાઓમાં ગોવાભાઈ રબારીનું નામ છે. ગોવાભાઈ રબારી, માવજી દેસાઈ આ બધા ત્યાંના દિગ્ગજો છે. ગોવાભાઈ રબારીનું વર્ચસ્વ પણ મોટા પ્રમાણમાં છે. પણ તમે જોશો તો પક્ષ પલટા બાદ પણ સંજય સંજયભાઈ રબારી તેમના પુત્ર બે હજાર બાવીસમાં લડ્યા, પચાસ હજાર જેટલા મત લઈને આવ્યા. ભારતીય જનતા પાર્ટીના અઠ્ઠાણું હજાર જેટલા મત આવ્યા પ્રવીણભાઈ માળીને. પણ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં બંનેના ભેગા કરીને પણ શું મત થયા? અરે બંનેના ભેગા કરીને પણ શું લાખ ઉપર પણ ગયું. આ વાત મહત્વની છે. રેખાબેન લીડ લે છે લોકસભાની ચૂંટણીમાં, પણ કેટલી? અમુક જે ભારતીય જનતા પાર્ટીને આશા પણ નહોતી. ભારતીય જનતા પાર્ટી ડીસા અને પાલનપુરમાં મોટી લીડની ગણતરી કરીને બેઠું હતું. ડીસા તેમાંનું એક, ત્યાં લીડ ન મળી. સવાલ તો એમના પર પણ થયા હતા. બસ ત્યારથી જ ગોવાભાઈ રબારી ઉપર સવાલોનો મારો શરૂ હતો. શકની નજરે જોવામાં આવતા હતા. તેમનું જે એક વર્ચસ્વ હતું એ ઘટી રહ્યું છે તે નજરે જોવામાં આવતા હતા. કારણ કે પોતે પણ હાર્યા, તેમના પુત્ર પણ હારી ગયા. હવે શું, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા તો અસર ના દેખાણી.
આ તમામ સ્થિતિ ભેગી થઈને હવે સમાચાર સામે આવ્યા મુજબ કે તેમનો જ માર્કેટિંગ યાર્ડમાં વિરોધ થઈ રહ્યો છે. અત્યારના ગોવાભાઈ રબારી પાસે માર્કેટિંગ યાર્ડ છે, પણ જો માર્કેટિંગ યાર્ડમાં જ વિરોધ થાય અને કાલ સવારે ત્યાંથી પણ બાદબાકી થાય તો પછી શું? કોંગ્રેસને તો તેમણે રામ રામ કહી દીધા છે. ભારતીય જનતા પાર્ટીમાં માર્કેટિંગ જાય પછી ગોવાભાઈ રબારી પોતે ભારતીય જનતા પાર્ટીમાં રહે તો મજબૂરી સમજી શકાય. અપક્ષ ચૂંટણી જીતે તેવી શક્યતા નથી, કારણ કે કોંગ્રેસમાં હતા તો પણ ન જીતી શક્યા. એમનો એક સમય હતો જ્યારે તેમનો સૂરજ મધ્યાહને હતો, પરંતુ અત્યારની સ્થિતિ અલગ થઈ ચૂકી છે. પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યા, તેમની ટિકિટ કપાણી બે હજાર બાવીસમાં ભારતીય જનતા પાર્ટીમાં. એ પણ એક મોટું કારણ હતું કે ડીસામાં લીડ એટલી ન મળી. પણ સવાલ તો દરેક ઉપર થયો કે પ્રવીણભાઈ માળીએ શું કર્યું, પોતે શશીકાંત પંડ્યાએ શું કર્યું? સવાલ ગોવાભાઈ રબારી પર પણ આવ્યો હતો. શંકર ચૌધરી સમગ્ર ઉત્તર ગુજરાતની રાજનીતિના દિગ્ગજ નેતા, આજની તારીખે પણ ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ જ મજબૂત પકડ ધરાવનાર, બેઠક તેમના રાજમાં હાર્યા ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા લોકસભા, આમ છતાં પણ દબદબો હજુ પણ એમનો કાયમ છે. આ શંકર ચૌધરી શું હવે પાસા પલટી રહ્યા છે? શું સોગઠા બદલી રહ્યા છે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા લોકસભામાં? શું ભારતીય જનતા પાર્ટી શંકર ચૌધરી તેમને ખબર પડી ગઈ છે કે જે નેતાઓને તેઓ લઈને આવ્યા એ નેતાઓથી ન તો ફાયદો થયો છે અને તે નેતાઓ ન તો આવનાર સમયમાં મોટો ફાયદો હવે કરાવી શકે છે? શું આ માટે જ હવે ધીરે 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 જે દિગ્ગજો છે તેને ધીરે ધીરે સાઇડલાઇન કરવામાં આવી રહ્યા છે? તમે જોશો તો ફક્ત ગોવાભાઈ રબારીની વાત નથી, માવજી દેસાઈ અપક્ષ જીતીને આવ્યા. બે હજાર બાવીસમાં તેમને પણ ટિકિટ નહોતી મળી, અપક્ષ લડ્યા, જીતી ગયા. આ માવજી દેસાઈ આજકાલ ક્યાં છે? ઠાકરશી રબારી સાથે ગુજરાત તકના એડિટર નિશિત રાજ્યગુરુએ વાત કરી હતી. અમે આ વિડીયો રજૂ કર્યો છે આ પહેલા, તેમાં ઠાકરશી રબારી પોતે કહે છે કે અમે અત્યારે બેઠક કરી રહ્યા છે કારણ કે માવજી દેસાઈને ભારતીય જનતા પાર્ટીમાં ટેકો આપ્યો હોવા છતાં પણ સાઇડલાઇન કરવામાં આવી રહ્યા છે. તેનું કારણ શું હતું? ધાનેરામાં પણ આ જ સ્થિતિ સર્જાણી, ધાનેરામાં પણ લીડ ન મળી જે જોઈતી હતી તેવી. હવે ભારતીય જનતા પાર્ટી આ તમામ સ્થિતિ વચ્ચે લાગી રહ્યું છે સોગઠા બદલાવી રહી છે, મોહરા બદલાવશે. ભારતીય જનતા પાર્ટીને ખબર પડી ગઈ છે કે કોણ કામે આવ્યું અને કોણ કામે નથી આવ્યું.
વાત તો એ પણ છે કે ગોવાભાઈ રબારી શું કરશે? ગોવાભાઈ રબારી પાસે હવે બહુ ઝાઝા રસ્તા નથી. ગોવાભાઈ રબારી અમુક રસ્તાઓ વચ્ચે રમી શકે છે, ફરી કોંગ્રેસમાં ઘર વાપસી કરી શકે છે. મોટી ચૂંટણી નથી એટલે કદાચ કોંગ્રેસ પણ હજુ હમણાં તેમને ના લે. ભારતીય જનતા પાર્ટીમાં રહી શાંતિથી બેસી શકે છે, અપક્ષ ઉમેદવારી નોંધાવી શકે છે આવનાર સમયમાં, અથવા તો પોતે જ પોતે જે પોતાનું વર્ચસ્વ હતું પોતે ફરી એક વખત ઊભું કરે અને આવનાર ચૂંટણીમાં બતાવે. વાત એ પણ હતી કે ગેનીબેન ઠાકોર જીત્યા તેમાં રબારી સમાજનો મોટો હાથ હતો. એ ફક્ત ધાનેરા અને ડીસા પૂરતો સીમિત નહોતો. આ બાબત પણ હોઈ શકે છે. અત્યારે હવે ધીરે ધીરે સમીકરણ બદલાઈ રહ્યા છે. આવનાર સમયમાં ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટી ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા લોકસભામાં શું કરવા ઈચ્છે છે, ભારતીય જનતા પાર્ટીની હવે આગળની રણનીતિ શું છે. વાત તો એ પણ છે કે માવજી દેસાઈ અને gova rabari શું કરશે તેના પર પણ લોકોની નજર છે. આવનાર સમયમાં ખબર પડશે. અત્યારના ફક્ત વાત ડીસા માર્કેટિંગ યાર્ડ એપીએમસીની હતી. ડીસા માર્કેટિંગ યાર્ડમાં બધું બરોબર નથી. gova rabari માટે કપરા ચઢાણ છે. gova rabari કે જે એક સમયે માર્કેટિંગ યાર્ડ તો દૂર રહી, તે પોતે ધારાસભ્ય હતા અને દિગ્ગજ નેતા હતા, પરંતુ અત્યારે ગોવાભાઈ રબારીનો એ સમય નથી. ગોવાભાઈ રબારીનો જે સૂરજ મધ્યાહને હતો એ સૂરજ હવે લાગી રહ્યું છે કે ધીરે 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 એ નીચે આવી રહ્યો છે. ગોવાભાઈ રબારી પોતે ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ સામે ઘેરાઈને બેઠા હોય તેવું છે. હવે બહાર તેને કોણ લાવશે, કોણ તેને લાંબો હાથ કરશે, કોનો હાથ પકડી તે બહાર આવશે, અથવા તો આ તમામ ટોળા સામે તમામ તેમને ઘેરીને બેઠા છે તેની સામે લડાઈ કઈ રીતે આપશે, આવનાર સમયમાં ખબર પડશે. ગોવાભાઈ રબારી વિશે આપ શું કહો છો? ડીસા વિધાનસભા વિશે શું કહો છો? ડીસા વિધાનસભા બે હજાર બાવીસમાં પરિણામ લઈને આવે છે, પરંતુ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં પરિણામ શા માટે ના આવ્યું તે વિશે શું કહો છો? શશીકાંત પંડ્યા વિશે શું કહો છો? શંકર ચૌધરી વિશે શું કહો છો? સી આર પાટીલ લઈને આવ્યા ભરતી અભિયાન, ભરતી મેળો, આ ભરતી મેળા વિશે શું કહો છો? ભરતી મેળો બનાસકાંઠા લોકસભામાં ફેલ ગયો છે, પરંતુ એ લોકોનું શું કે જે હવે વંડી ટપીને આવી ગયા છે? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.